પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના તોતેરમાં જન્મદિવસ નિમિત્તે પખવાડિયા સુધી અનેકવિધ સેવા કાર્યક્રમો ચાલી રહ્યા છે. જે અંતર્ગત ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના ડોકટર સેલ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પનો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે શુભારંભ થયો. આ વેળાએ મંત્રી મુકેશ પટેલ તથા સંગઠનના સભ્યોએ પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના તોતેરમાં જન્મદિન નિમિત્તે સમગ્ર ભારતની અંદર પંદર દિવસ સુધી અલગ અલગ પ્રકારના બધા સેવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે. ત્યારે આજે ઓલપાડ ભારતીય જનતા પાર્ટી ડોક્ટર સેલ તરફથી અમારી જીવન રક્ષા હોસ્પિટલની અંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ઓર્ગેન ડોનેશન માટે, બ્લડ ડોનેશન માટે પણ લોકો સાથે અપીલ કરવામાં આવી છે. આજે આ જીવન રક્ષાની અંદર લગભગ અમારા એકસો આઠ ગામની લોકો અહીંયા સેવા લેતા હોય છે, ત્યારે આ વિસ્તારની અંદર અમારા આદિવાસી લોકોને આંખના મોતિયાની તકલીફ હોય અને એનું પણ ઓપરેશન કરવાનું હોય તો અમે એને તદ્દન ફ્રીમાં એનું ઓપરેશન પણ કરવાનું નક્કી કર્યું છે અને ઓપરેશન પણ એ કરવાના છે. આજે વિવિધ પ્રકારના કાર્યક્રમો છેલ્લા નરેન્દ્રભાઈના જન્મદિવસથી ચાલુ છે અને પંદર દિવસ સુધી ચાલવાના છે. ઘણા બધા કાર્યક્રમો ઓલપાડ તાલુકાની અંદર કર્યા છે અને આજે સાયનની અંદર પણ અમે આજે મોટો એક મેગા મેડિકલ કેમ્પ પણ રાખ્યો છે.